હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ, તો બે હજાર પચીસનો પહેલો દિવસ અને બુધવાર. આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો સિત્તેર રૂપિયાથી લઈ છસો આડત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો સોળ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે છસો દસ રૂપિયાથી લઈ છસો બોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો ચાલીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે આઠસો છવ્વીસ રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો એકોતેર રૂપિયાથી લઈ બારસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે સત્તરસો પચાસ રૂપિયાથી લઈ પચીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકાવન રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે તે સત્યાવીસો રૂપિયાથી લઈ ત્રેપનસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છેતાલીસો સોતેર રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે તે પચીસો એકાવન રૂપિયાથી લઈ પચીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસો એકાવન રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે છત્રીસો એકાવન રૂપિયાથી લઈ છેતાલીસો પિચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાણું રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાણું રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ ઓગણત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે અઢારસો એક રૂપિયાથી લઈ બેતાલીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો અગિયાર રૂપિયાથી લઈ ચારસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો સોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ત્રણસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ ચારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો એકાણું રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ સત્તરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પાંચ હજાર રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચ હજાર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે પાંચસો એક્યાસી રૂપિયાથી લઈ પાંચસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. ચણા સફેદના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ પચીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકવીસો એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો અમારા તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલનું બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.